નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે 7 સપ્ટેમ્બરથી ભૂર પવનની શરૂઆત સાથે છૂટો છવાયો મંડાણી વરસાદની શક્યતાઓ હોય તો આ તારીખો દરમિયાન અસ્થિરતાનું નિર્માણ થાય અને આના પરિણામે વરસાદી માહોલ અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે. તો કયા કયા જિલ્લામાં 7 તારીખે વધુ શક્યતાઓ રહેશે તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ખાસ કરીને હાલ એકંદરે વાતાવરણ શુષ્ક જોવા મળી રહ્યું છે અને 2 તારીખ પછીથી વરસાદની ગતિવિધિ એકંદરે ઘટી ગઈ છે અને હાલની સ્થિતિ પ્રમાણે ભૂર પવન હજી પણ જોઈએ તેવો જોવા મળી રહ્યો નથી, ત્યારે 7 તારીખે ભૂર પવનની શરૂઆત થતી જોવા મળી શકે છે અને ભૂર પવનના કારણે ફરીથી અસ્થિરતાનો માહોલ અને અસ્તવ્યસ્ત પવનોના કારણે ગુજરાતના ભાગોમાં ફરી એકવાર માવઠાની સંભાવનાઓ ઊભી થતી નજરે પડી રહી છે. ત્યારે મિત્રો, કયા કયા જિલ્લાઓમાં વધુ શક્યતાઓ દેખાઈ રહી છે તે વિશેની વાત કરીએ તો મિત્રો, 7 તારીખથી ક્રમશઃ છૂટાછવાયા ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની ગતિવિધિ સીમિત વિસ્તારમાં રહેશે, જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તાર છે સુરત, વાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગો છે. આ ભાગોમાં ક્યાંક ક્યાંક છૂટો છવાયો મંડાણી વરસાદ જોવા મળી શકે છે. બાકીના ભાગોમાં શક્યતાઓ ઓછી રહે. આ અપડેટ છે તે માત્ર 7 તારીખ પૂરતી છે અને ત્યારબાદ પણ અમુક દિવસે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. તેની અપડેટ પણ આગામી દિવસોમાં આવતી રહેશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો 7 તારીખે સૌથી વધુ જોખમ છે તે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં દેખાઈ રહ્યું છે, જેમાં દ્વારકા જિલ્લાના ભાગો હોય, પોરબંદર જિલ્લાના ભાગો હોય, જુનાગઢ જિલ્લાના ભાગો હોય, રાજકોટ જિલ્લાના અમુક ભાગો અને ગીર સોમનાથ જિલ્લો અને અમરેલી જિલ્લાના અમુક ભાગો સુધી છૂટો છવાયો મંડાણી વરસાદ જોવા મળી શકે છે. જેમાં કોસ્ટલ વિસ્તારો છે, મતલબ કે દરિયાઈ કાંઠાના જે લાગુ જિલ્લાઓમાં વધુ શક્યતાઓ જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ જિલ્લાઓમાં રહી શકે છે. એટલે આ તારીખો દરમિયાન વરસાદની ગતિવિધિને ધ્યાનમાં લઈ ખેડૂત મિત્રો અત્યારે મગફળી ઉપાડી રહ્યા છે. ચોક્કસપણે સાહસ કરવા જેવું જ છે, કારણ કે ખેડૂતને સાહસ કરવું જ પડે, કારણ કે હજી પણ આગામી દિવસોમાં જો બંગાળની ખાડી સહિત અરબી સમુદ્રના ભાગોમાં સક્રિયતા વધતી નજરે પડી રહી છે, જેના પરિણામે આગામી દિવસોમાં પણ માવઠાની શક્યતાઓને ચોક્કસપણે નકારી ના શકાય. જોકે સિસ્ટમ છે અરબી સમુદ્ર બનનારી તે સીધી રીતે અસર કરતા ના રહે, પરંતુ એની અસર તો ગુજરાતના ભાગોમાં છૂટાછવાયા માવઠારૂપી વરસાદને પરિણામે જોવા મળી શકે છે, જેના પરિણામે ખેડૂત મિત્રોએ ચોક્કસપણે અત્યારે થોડું સાહસ કરી અને મગફળી નીકાળવાની શરૂઆત કરવી જોઈએ. તો મિત્રો, 7 તારીખે આ જિલ્લાઓમાં શક્યતાઓ વધુ દેખાઈ રહી છે. બાકીના સૌરાષ્ટ્રના ભાગોમાં અમુક સીમિત સેન્ટરોમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિને બાદ કરતા વરસાદની ગતિવિધિ ઓછી રહે. તો ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ ખાસ સંભાવના જણાતી નથી, પરંતુ કચ્છના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ છે તેમાં પણ એકલ દુક્કલ વિસ્તારમાં ક્યાંક ક્યાંક થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે.
તો સિસ્ટમના ટ્રેક બાબતે આવતીકાલે અપડેટ આપવામાં આવશે. હાલની સ્થિતિ પ્રમાણે સિસ્ટમના ટ્રેકમાં હજી પણ મોટા ફેરફાર આપણે અગાઉ કહ્યું તેમ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે સિસ્ટમ હજી કયા લોકેશન ઉપર બને ત્યારબાદ સાચી સ્થિતિનો ખ્યાલ.